બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી, જેમાં સુરતની અંદર અઠવા લાયન્સ પોલીસે કોલ સેન્ટરને ઝડપી પાડ્યું હોવાની હાલ જાણકારી સામે આવી રહી છે, જેમાં લોન આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. બે મહિલા સહિત પાંચ લોકોની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. લોન આપવાને બહાને લોકો સાથે છેતરપિંડી આચરતા હોવાની માહિતી મળતાની સાથે જ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 4 લેપટોપ, 13 મોબાઈલ પણ કબજે કરી લેવામાં આવ્યું છે. પોલીસે રેડ કરી અને ઓફિસમાંથી અનેક મુદ્દામાલ છે તે પણ જપ્ત કરી લીધો છે અને તે અંતર્ગત બે મહિલા સહિત પાંચ લોકોની ધરપકડ કરી લીધી છે અને 4 લેપટોપ અને 13 મોબાઈલ પણ પોલીસે કબજે લીધા છે. તો સુરતથી આ જાણકારી સામે આવી રહી છે અને તે અંતર્ગત જે પ્રમાણે વિગતો આવી રહી છે, કોલ સેન્ટર ઝડપાયો છે અને લોન આપવાને બહાને લોકો સાથે છેતરપિંડી કરતી આ ગેંગ છે, જેમાં મહિલાઓ સહિત લોકો કાર્યરત હતા, તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ તપાસની અંદર 4 લેપટોપ અને 13 જેટલા મોબાઈલ ફોન પણ પોલીસે કબજે કરી લીધા છે અને ત્યારબાદ આગળની કાયદાકીય કાર્યવાહી પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા શાહિદ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. શાહિદ, સુરતની અંદર કોલ સેન્ટર ઝડપાયું છે, મહિલા સહિત આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે, શું છે અપડેટ્સ?
બિલકુલથી ચોક્કસપણે વનિતા વિશ્રામની સામે એક બિલ્ડિંગની અંદર કોલ સેન્ટર ચાલી રહ્યું હતું. અઠવા પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન પોલીસ દ્વારા બે મહિલા સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. 4 લેપટોપ અને 13 મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા. લોન આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. પોલીસે રેડ કરી ઓફિસમાંથી અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. મુંબઈ ખાતેથી આ લોકો સમગ્ર કાંડ જે છે ચલાવવામાં આવતો હતો, ત્યારે સુરત પોલીસ દ્વારા એક ટીમ જે છે તે મુંબઈ ખાતે પણ રવાના કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ સમગ્ર ઘટનાની અંદર મહિલાનો પણ સમાવેશ થાય છે. ત્યારે બે મહિલા સહિત પાંચ લોકોની અટકાયત કરી તપાસ શરૂ કરી છે.
શાહિદ, આ કોલ સેન્ટર કેટલા સમયથી ચાલતું હતું અને જે લોકો સાથે છેતરપિંડી થઈ છે તેના કોઈ આંકડાકીય માહિતી ખરી?
બિલકુલથી ચોક્કસપણે હજી સુધી એક પણ ફરિયાદી જે છે તે સામે નથી આવ્યો, પરંતુ પોલીસ અત્યારે કોલ સેન્ટરની ફરિયાદી બની છે. પોલીસ તપાસ કરી રહી છે કે કેટલા લોકો છેતરાયા છે, કોઈ ભોગ બન્યું છે કે કેમ, અને ભોગ બન્યું હોય તો તેની ફરિયાદ નોંધી તપાસ કરવામાં આવી રહી છે. કેટલા સમયથી ચાલી રહ્યું હતું તેની ઇન્વેસ્ટિગેશન અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી રહી છે કે બે મહિલા સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ પોલીસે તપાસ દરમિયાન જે પૂછપરછ દરમિયાન લાંબા સમયથી ચાલતું હતું એવું સ્પષ્ટ સામે આવ્યું છે. જી
શાહિદ, આ જે લોકો અત્યારે ઝડપાયા છે તે ઉપરાંત કોઈ અન્ય લોકો તેમાં સામેલ હોઈ શકે તેવી કોઈ સંભાવના ખરી? તપાસમાં તેમાં મોટો ખુલાસો થાય તેવું કોઈ અત્યારે દર્શાઈ રહ્યું છે?
બિલકુલ, તે ચોક્કસપણે જ્યારે અઠવા પોલીસની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી ત્યારે બે મહિલા અને પાંચ લોકો જે ઓફિસની અંદર હાજર હતા તે લોકોની પોલીસે અટકાયત કરી લેવામાં આવી છે. આ કોલ સેન્ટરની અંદર હજુ કોણ કોણ સંકળાયેલ છે તમામ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ કોલ સેન્ટર કેટલા સમયથી ચાલી રહ્યું હતું અને કોઈ આ કોલ સેન્ટરનો ભોગ બન્યો છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી એક પણ ફરિયાદી સામે નથી આવ્યા. ત્યારે ડીસીપી વિજયસિંહ ગુજ્જર દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપતા તેમણે જણાવ્યું છે કે અત્યારે અમે તપાસ કરી રહ્યા છે, કોઈ પણ જો ફરિયાદી નીકળશે તો ફરિયાદના આધારે કોલ સેન્ટરના જે સંચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કોલ સેન્ટરનો સંચાલક 2017માં પણ અઠવા પોલીસ સ્ટેશનની અંદર પકડાઈ ચૂક્યો છે.
સાહિશ, આભાર.